તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને અત્યારે વાગી જશે 8 મિત્રો. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જશે છીએ. માતાજીની દીવાબત્તી મારા ભાઈને ઘરમાં કરી લીધી છે. બાકી મિત્રો, હાલ 10-15 મિનિટ પહેલાં જ આપણે મારા બુનને ખેતરમાં સાલ લેવા મૂકીને આવ્યા. બાકી મારા ભાઈ અને ભૂપતજી બે બધાને રોપ લઈ અને કપાસમાં રોપ દેવા ગયા છે. તો પછી ચા નાસ્તો મસ્ત રેડી થાય એટલે મિત્રો આપણો ચા નાસ્તો હાલવા જઈએ. અને અત્યારે હાલ તો આપણો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા નાસ્તો કરી લઈએ. બાકી મુનેશને આજે સ્કૂલમાં રજા પાડી છે. જો નહીં, ચમ નહીં ગયો?
તાની જવાની.
કાલ તો રજા છે મને ખબર, પણ આજે
આજે નહીં જો.
ચકુડી અને ભૈલો બે જણો એમના મોંમાં ઘેર જવાનો છે, એટલે ગાડીમાં મુન્ને એકલો જ હતો એટલે અમે નહીં મોકલ્યો. બાકી જો આ આ આ આ ફરર એ ફરર ફરર ફરકે રે ઓ ડીગુ તારો ઘમરિયાળો ગાગરો. ફેરવજે બેટા, ફરજે ફરજે, હું ગૌ હેઠ ફરો કે ફરર ઓ ફરર ફરો ફરો ફરર ફરકે રે ઓ ડીગુ તારો ગમરિયાળો ગાગરો. હારે હેડો બોલો હેડો. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
મમ્મી, જય માતાજી. મિત્રો, એકમાં બુઆ તપિયાનું નહીં.
હેતમાં આબુ છે, છાપી દો, દાંતણ કર્યું?
ફોન જોવાનું
અલ્યા હું પૂછ્યું એનો જવાબ આલ કે દાંતણ કર્યું?
ને કરવાનું, ફોન જોવાનું.
કે નાસ્તો કરી લ્યો.
ને
નહીં કાઢો, નહીં કાઢો, શ્રાવણ મહિનો આવ્યો.
નહીં કાઢો. હું નહીં કાઢું.
ટાટા. અને હેતમ નહીં જવાનું ભાઈ, ગલ્લા નહીં જવાનું.
જવાનું પણ આ તો ફોન જોવા એટલે.
હે આમ જો મિત્રો, ખુરશી ઉપર ચડશે, ખુરશી ઉપર ચડીને ફોન લેશે અને પછી બેઠા બેઠા જોશે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી ગામમાં દુકાન જઈને આવી નાસ્તો હાલવા જઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9. મસ્ત ચા નાસ્તો રેડી હા થઈ ગયો છે. અને હવે ઉપલે છીએ મિત્રમાં ચા નાસ્તો લઈ. અને અમારા નાગેશજી આવી ગયા છે, હેપી બર્થડે લખી દેજો. દ્વારકેશભાઈનો પોરીયો નાગેશભાઈ. આ મંડળી જે હોય બેઠી.
એમ નહીં, હું વાર્તાલાપ મારું બોલું ને તો એના ના સલવી લે કે આ ના ચાલે, જોટામાં કી ખબર ના પડે, ભેંસનું જોટું ના.
તો મિત્રો, ચા નાસ્તો લઈને જઈએ ખેતરમાં અને શૂટિંગમાં. મિત્રો, આવી જઈએ છીએ ચા નાસ્તો લઈને ખેતરમાં. અમારા ભાઈ વન ચાક પી દઈએ. ઉપરજી પેણ કપાને દે છે. નિકો જાય છે અમારા બુનને નાસ્તો હાલવા, પેલા ખેતરમાં જવા દે.
તમારા ઉપર નજર જઈ મેં કોઈ શનો ભગત આવશે, લે હળો તૈયાર થઈ જાઓ.
અમે શંભુજી તમે આયા તો છો, દ્વારકાના દર્શન કરવાના મને ઘણા કોડ છે પણ પૂરા થયા નહીં હાલ.
તાણે અલ્યા ભગવાન ઉપર વિશ્વાસ રાખો, થઈ જશે યાર 100%.
પણ શે રીતના કરું? કોઈક આયોજન તો જોવો કે અઠવાડિયે પહેલા.
મને ખબર છે તમારા આયોજન શું જોવે છે.
અત્યારે તમને ખબર હે ને, ખિસ્સામાં પૈસા વગર ચોય નેકરાય નહીં.
અલ્યા પણ પૈસાની તમારે શું જરૂર છે? હું નહીં બેઠો, હું બેઠો છું, પૈસાની ચિંતા કરશો નહીં.
તમે પૈસા આલો પણ હવે ઘેર તો મારે જોવું પડે કે
ઘેર શું જોવાનું?
તેમ આમાં ઘર મેકી બે દાડા ભાગવા, બે દાડા હોય કે કોઈક ઊંઘાય હોય તો માણસ જોવું પડે કે.
હું તમને એક માણસ બતાવું. હું મરી ગયો તો ને એટલે એક માણસ આપણા ખરા રખેવાળું કરે ઓ છે જોરિયો કરો ફોન, 2 રૂપિયાનો ગ્રાહક છે.
કયો માણસ? હા, વાત તો સાચી કરી શંભુજી હો.
તમે હવે રખડાવાનું કરાવો.
તો મિત્રો, અત્યારે વાગી જશે 10:30. મસ્ત શૂટિંગની શરૂઆત થઈ ગઈ. આગળ તમે વિડીયોને એક કટે જોયો. અને જો દવા છોટવાનો પંપ, શનો ભગત, રાજુ કાકુ ફરી એક વાર કપડો બદલીને ચેન્જ થયો છે. એનો એક કટ પૂરો થયો. સમગ્ર ટીમ અને આજે લેટ આવ્યા હતા શૂટિંગમાં, લગભગ 9 વાગે, 9:30 વાગે, એટલે મોડું તો થઈ જ ગયું છે. હજી ખેતરમાંથી બધી સારની પોટલીઓ ઘેર લઈ જવાની છે બાઇકમાં, અને શૂટિંગ હજી મિનિમમ અડધો કલાક ઉપર ચાલે એવું છે. ટાઈમ તો ખાસો બધો થાય એવો છે, પણ કરવું તો પડશે મિત્રો. જોઈએ મોડું થાય કે વહેલા થાય, જે થાય ખરું. બાકી તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ, સોરી ખેતરમાં આવી ગયા છીએ સારની પોટલી લેવા માટે. બાઇકમાં પેટ્રોલ ભરાઈ આવ્યા પેટ્રોલ પંપથી, અને હવે મારું બૂન આવે છે તો એની વાટ જોઈ રહી. હવે તો પોટલી મુકાઈ દે એટલે ઘેર જઈને પોટલીઓ નાખી આવીએ. લગભગ એક બે ત્રણ પોટલી હશે કદાચ. અને આજે લેટ થઈ જશે મિત્રો, 11 તો એકણ જ વાગી જશે. જોઈએ હવે કેવું ટાઈમનું સેટિંગ થાય છે, જેમ બને એમ જલ્દી નાખી આવીએ. મળીએ તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે 11 વાગ્યા અને 40 મિનિટ થઈ છે. ખેતરમાંથી ત્રણ સારની પોટલીઓ લાયા. ડીકુ હંગાત થઈ ગયું હતું કે મિત્રો ખેતરમાં લઈ ગયા અને ઈકન જ્યાં શેરી ભૂપતજીની રિક્ષા ભાડી દઈ એમાં ભાઈના અને અમારા મુન્ના હંગાતી રિક્ષામાં આવે છે. બાકી આપણે ઘેર આવી ગયા છીએ અને ભૈલો, ચકુડી, મુન્યો બધો જ હશે. ભવિષ્યના મામાના ઘેર ચકુના એ બધો જતો હતો, એ હંગાત તૈયાર થઈને બેસી જાય. બાકી તો મિત્રો, આપણે શૂટિંગમાં જવાનો મસ્ત ટાઈમ થઈ ગયો છે. આજે લેટ પડી ગયા છીએ અને ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને પછી નીકળી જઈએ શૂટિંગમાં. બાકી તો જમવામાં આજે આપણે બનાવ્યું છે મિત્રો ગુજરાતી થાળી કહીએ તો એ ચાલે, દાળ ભાત, રોટલી, છાશ. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો મિત્રો. અત્યારે વાગ્યા છે 2 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. ખેમાના ગેટઅપમાં આવીએ છીએ આપણે. કપડો મસ્ત ચેન્જ કરી દીધો છે અને મિત્રો એક બે કટ મોટા ભાગના હતા એ પૂરા થઈ ગયા છે. બાકી આજે શૂટિંગ બાપા સીતારામથી ચાલુ થાય છે મિત્રો. આ ગાડી ભરી અને આપણા સબસ્ક્રાઈબરો આવ્યા હતા, ખાસો બધો છોકરો હતો મળવા માટે, તો બધા અંગાત ફોટા પડાયા, મળે. અને મિત્રો આજે છે ને પંચાયતનો ભાગ લેવાનો છે. જો આ સકરો બકરો બધું જાય એ બધું શૂટિંગમાં લેવાનું છે. તો મિત્રો પછી મસ્ત એકાદ કટ તમને શૂટિંગનો બતાવીએ, તો આગળ બન્યા રહો.
હા, હું કરે કે હું કરે, તારા મામાની પનોતી બેહી ગયો છે, શનિ બેહી ગયો છે, શનિ.
મને તો મામા ખરા ને આ તહેવાર ખાલી જોઈ છે, મને ગમતું નહીં, પણ અમે શું કરો, કશું થાય એવું નહીં.
ચોથી રૂપિયો આવે એવું દેખાતું જ નહીં. પણ તારી મમ્મી ઘેર રૂપિયો હાલતી નહીં, એટલે અમે કના પગ દબાવા દવા કોમનો સરપંચ થઈ અને કોકના પૈસા લેવા જાઉં તો શરમ મને આવે હલે.
મને લાગે, મને ખરા ને લાગે છે આખો શ્રાવણ મહિનો કોરો છે, કોરો છે, કોઈ શાણ નહીં આવે. હું
ના ના, કોક તો કરવું પડશે ભણા.
અમે કશું થાય એવું નહીં કરી રહ્યા કોઈ. અમે ખરા ને કોઈ જગ્યાના રહ્યા નહીં, શું કરીએ કયો, પૈસા વગર.
તારામાં બુદ્ધિ નહીં મૂર્ખા.
એટલે મેં એવું કર્યું,
અલ્યા અત્યારે તારી મમ્મીને થોડું સમજાવ, થોડું મનાવ તો પદ પછી એને ના લે.
એટલે ઘડી ઘડી મારે કહેવાનું કે મમ્મી 5,000 આલો, 2,000 આલો.
અલ્યા એને એમ નહીં કહેવાનું કે જુગાર રમવા જવું છે. ગમે તે કોક મેઠું મેઠું બોલી, પોપટ જેવું બોલી અને પૈસા ખોરવાના હોય.
તો મિત્રો અત્યારે વાગ્યા છે 4, મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જાય છીએ. બાકી તો મિત્રો ડીગું તો પેલું બેઠું બેઠું ફોન જોવા. એ ડીગી, એ ડીગી, એ ડીગી નહીં જોવો, એનું ધ્યાન જ ફોનમાં છે. તો મિત્રો મસ્ત નાસ્તો લઈ લીધો છે, ગરમા ગરમ ચા લઈ લીધી છે, સરસ ચા નાસ્તો કરી લઈએ. બાકી તો મુંદ્યોને હજી જોશે ચકુન મામા ઘેર, તો હજી કોઈ આવ્યું નથી, પછી મુલાકાત કરીએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગી જશે 6 અને દેતવા મસ્ત હળગાવી દીધી છે, લેબડો પાડી દીધો છે કે નેની નેની પાડીઓ જો એ પૂંછડો વેજોડ્યો મોક્ષના હિસાબે. મિત્રો લેબડો મસ્ત લાવી દીધો છે કાપી, આ લેબડા ઉપરથી પાડ્યો તો.
અને મિત્રો, સુરત દાદા આથંબાની તૈયારીમાં છે. બાકી મુન્નીને આજે જશું પણ ઘેર વળ્યો નહીં. લગભગ કાલે ઘેર આવશે, રવિવારની રજા છે એટલા માટે. અને ડીગી આજે પેલા રિંકે શિવાની કાન પેલા બે ભૈલા આવ્યા છે નાના નાના જુડવા, એ પાણી રમવા નાખી છે, તો ડીગીને દેખાવા દીધો નહીં. બાકી આ બધું કર્યામાં કર્યા મિત્રો તાપ તાપ થઈ જશે. તો હું મસ્ત બેસું બેસું દોવાઈ જાય એટલે દૂધ ભરાવાના ટાઈમ પછી મળીએ. તો મિત્રો, આ પાર્ટી 4 વાગ્યાને જઈ હતી ને અમે 6:30 7 વાગે વળી છે. ચોકન જોતો ભાઈ, એ મારો મુજો ચોકન જોતો કે કના ઘેર અને શું કરતો હતો તને? શું કરતો હતો તાન?
હું તો નાનતો તો ગાય કુત્તા ખાતી હતી.
કૂદકા મારતા હતા, રમતો હતો એમ. અને અમે શું જવાનું બાઇક લઈને?
બાબા મારા બાનતું.
ચોકન આવવાનું હતું?
હા, ગલ્લો
હા, હજી અમે જવાનું હોય.
દુ બનાવા
આજે હજી અમે જવાનું છે.
દુ બનાવા.
અલા અરે બહેણી. તો મિત્રો, દૂધની બહેણી મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો ફટોફટ ડીગીને બે દૂધ ભરાઈ આવીએ અને પછી મળીએ. ટાટા કરી દે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત દૂધ ભરાઈને ઘરે આવી ગયા છીએ અને મિત્રો, ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે.
બાબા શેમરા
પણ મારા બુન, મારા ભાઈ અને ડીગી ત્રણ જણો મારા બુનના માસી થાય છે. લગભગ એની ઉંમર હશે 70 પ્લસ. તો એમાં મમ્મીને બહુ યાદ કર કર કરે છે, બીમાર છે એટલા માટે. તો બધા ભેગો થવા માટે જો.
શેમરા
બાકી જો આ બપોરના સેમ મમરા હું હબળે શોકન જઈ દીધું. હા, કના મમ્મા ગયા તે મજા આવી જાય.
ચકુ
સેમ મમરા તો પતી ગયા, ખાઈ ગયા અમે. સેમ મમરા ખાવા તો ઘેર રહેવું પડે ને.
મેળા.
હવે મેં તો સોય મેળા હતા જેમ તો બકાવ. તો મિત્રો, ડીગીએ જઈશે હંગાથી. બાકી તો બધા ઘરમાં હંગાથી જમવા બેસીએ છીએ, પણ આજે નહીં ને આપણો ભૂખ લાગી છે તો ફટોફટ જમી લઈએ. ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, મસ્ત રસાવાળું ચોરણ શાકનું શાક, ખીચડી અને દૂધ. તો મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન એડિટિંગનું કામકાજ સંભાળી લીધું છે. બાકી તો મિત્રો, આપણી યુટ્યુબ ફેમિલી ધીરે ધીરે આગળ વધવા માંડી છે. જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર કરી દો તો આપણી ફૂલ ફેમિલી હંગાથી તમારી મુલાકાત કરાવી દઈએ. અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લો. બાકી વિડીયો વધુમાં વધુ શેર કરતા રહો મિત્રો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગા.